નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. કપાસ 1110થી ઊંચા ઊંચા 1650, જીરું 3110થી ઊંચા ઊંચા 4890, મગફળી ઝીણી 820થી ઊંચા ઊંચા 1170, મગફળી જાડી 760થી ઊંચા ઊંચા 1250, ચણા 1310થી ઊંચા ઊંચા 1480, ઘઉં 540થી ઊંચા ઊંચા 610, રાયડો 1010થી ઊંચા ઊંચા 1070, મગ 1180થી ઊંચા ઊંચા 1680, એરંડા 870થી ઊંચા ઊંચા 1210, ધાણા 810થી ઊંચા ઊંચા 1610, ડુંગળી 151થી ઊંચા ઊંચા 766, લસણ 1660થી ઊંચા ઊંચા 5360, સોયાબીન 770થી ઊંચા ઊંચા 870, કલંજી 3160થી ઊંચા ઊંચા 3160, વટાણા 820થી ઊંચા ઊંચા 1020, મરચાં 400થી ઊંચા ઊંચા 1000 સુધી. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.